હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે બટાકા વટાણાના પટ્ટી સમોસા કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. સુરતના ચૌટા બજારમાં અને અમુક જગ્યાએ સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં મળતા આ સમોસા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. આ રેસીપીમાં સમોસાના બહારના પડની પટ્ટી માટે રોટલી બનાવીશું અને ત્યાર પછી એને લઈને સમોસા ભરીશું. માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહો. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં સમોસાના પડની રોટલી વણવા માટે લોટ બાંધીશું. એના માટે એક પહોળા વાસણની ઉપર ચાળણી મૂકી છે. એમાં એક અને બીજો અડધો એમ ટોટલ દોઢ કપ મેંદો લઈને ચારી લઈશું. હવે એમાં અડધો કપ ભરીને રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે એમાં એક ટીસ્પૂન મીઠું નાખીને બંને લોટ એકબીજા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં તમારે મેંદો અને ઘઉંનો લોટ બંને સરખે ભાગે લેવા હોય તો લઈ શકાય. હવે લોટમાં મોણ માટે બે ટેબલસ્પૂન મેલ્ટ કરેલું દેશી ઘી નાખીશું. એના બદલે તમારે તેલ વાપરવું હોય તો વાપરી શકાય. ત્યારબાદ એને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે લોટ બાંધવા માટે એક કપ પાણી લીધું છે, એમાંથી થોડું થોડું એમાં નાખીને મિક્સ કરીશું અને રોટલી બનાવવા માટે જેવો મીડિયમ સોફ્ટ લોટ બાંધીએ બિલકુલ એવો જ આ લોટ બાંધીને રેડી કરીશું. આવો સાધારણ ઢીલો લોટ બાંધી લીધો. તો હવે એની ઉપર તેલવાળો હાથ ફેરવીને એને રાઉન્ડ શેપ આપીશું. ત્યારબાદ હમણાં એને ઢાંકીને પાંચ મિનિટ માટે સાઈડમાં રાખીશું એટલે સારી રીતે પલળીને સેટ થઈ જાય. લોટ બાંધવા માટે એક કપ પાણી લીધું હતું, એમાંથી પા ભાગનું બચી ગયું છે. સમોસાના સ્ટફિંગ માટે તૈયારી કરી ત્યાં સુધીમાં આશરે પાંચથી સાત મિનિટ થઈ ગઈ. હવે લોટવાળા વાસણ ઉપરથી ઢાંકણ હટાવીને એને ફરી એકવાર સારી રીતે કેરવી લઈએ. ત્યારબાદ એમાંથી રોટલી માટે લુવા કરી લઈશું. પડવાળી રોટલી બનાવવાની હોવાથી બધા લોટમાંથી આવા એક સરખા ચૌદ લુવા કરી લીધા. રોટલીની ઉપર વિખેરવા માટે ગળણીમાં અને ડીશમાં કોરો મેંદો લીધો. તેમજ રોટલી વણવા માટે જોઈશે પાટલી અને વેલણ. હવે લોટનો એક લુવો કોરા મેંદામાં લપેટીને પાટલી ઉપર મૂકીશું. એમાંથી ચપાટી જેવી રોટલી વણી લઈએ. વણેલી રોટલી એક ડીશમાં લઈને હમણાં સાઈડમાં રાખીશું અને આ જ પ્રમાણે બીજો એક લોટનો લુવો લઈને એમાંથી પણ આ જ સાઈઝની રોટલી વણી લઈએ. બીજી રોટલી પણ વણી લીધી. હવે આગળ વણેલી રોટલી એની ઉપર રાખીને બંનેની સાઈઝ એકવાર ચેક કરી લઈએ, એટલે એમાંથી એક નાની સાઈઝની હોય તો વણીને એક સરખી સાઈઝ કરી શકાય. ત્યારબાદ એમાંથી આ એક રોટલી પાટલી ઉપર રાખીને એની ઉપર બેથી ત્રણ ટીપા તેલ નાખીશું. એને કિનારી સુધી એક સરખું ફેલાવી દઈએ. હવે ગળણીમાં કોરો મેંદો લીધો છે, એમાંથી આ રોટલીની ઉપર નાખીશું. ત્યારબાદ એની ઉપર વણીને રાખેલી બીજી રોટલી મૂકીને હવે આ બંને રોટલીને સાથે વણી લઈએ.
જરૂર પ્રમાણે પાટલી ઉપર કોરો મેંદો વિખેરીને આ પડવાળી રોટલી વણીશું, કારણ કે હવે આ રોટલી બને એટલી પાતળી અને મોટી સાઇઝની વણીશું. પાતળી કરતાં પણ થોડી મોટી સાઇઝની આ પડવાળી રોટલી વણી લીધી. હવે એને શેકી લઈશું. એના માટે બીજી તરફ એક નોનસ્ટિક તવી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી હતી. એમાં આ રોટલી નાખીશું. રોટલી ફક્ત એકવાર પલટાવીને બંને સાઈડેથી હલકી અમસ્તી શેકી લઈએ. થોડી સેકન્ડમાં જ આ રોટલી બંને સાઈડેથી હલકી અમસ્તી શેકાઈ ગઈ. હવે એને તવીમાંથી લઈને એક કોટનના કપડા ઉપર રાખીશું. પડવાળી રોટલી બનાવવા માટે બે રોટલી ભેગી કરીને વણીએ એ પહેલાં એક રોટલીની ઉપર આ ટ્રીકથી તેલ લગાવીને મેંદો વિખેરવામાં આવે તો હાથ ખરાબ ન થાય, ફટાફટ રોટલી વણી શકાય અને વણેલી રોટલી શેકી લીધા બાદ સરળતાથી રોટલીના બંને પડ અલગ કરી શકાય. શેકેલી રોટલી થોડી ગરમ હોય ત્યારે જ આ રીતે એના બંને પડ અલગ કરીને કોટનના કપડાં વડે ઢાંકીને રાખીશું. જેટલો લોટ હતો એમાંથી આ રીતની મોટી સાઇઝની સાત નંગ પડવાળી રોટલી બની. દરેકને શેકીને એના પડ છૂટા કરી લીધા. હમણાં એને આ રીતે કોટનના કપડાં નીચે ઢાંકીને પાટલી નીચે દબાવીને રાખીશું એટલે સુકાઈ ન જાય અને સીધી જ રહે. હવે આગળ સમોસાના સ્ટફિંગ માટેની સામગ્રી જોઈ લઈએ. એમાં ત્રણ મોટી સાઇઝના અને એક મીડિયમ સાઇઝનો, વજનમાં જોઈએ તો આશરે છસો ગ્રામ જેટલા બટાકા લઈને બાફી લીધા. હવે એની ઉપરની છાલ હટાવીને અધકચરા મેશ કરી લઈશું. અડધો કપ ઝીણા કાપેલા કાંદા અને અડધો કપ ઝીણા કાપેલા ફ્રેશ વટાણા લઈને બાફી લીધા. એક મુઠ્ઠી જેટલી એટલે કે આશરે અડધો કપ કોથમીર લીધી છે, એને ઝીણી કાપી લઈશું. પાંચ નંગ તીખા લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, એને નાની ટુકડીમાં કાપી લઈશું. અને બે ટુકડા લીલું નારિયેળ લીધું છે, એની પાછળની બ્રાઉન છાલ હટાવીને એને પણ નાની સ્લાઇસમાં કાપી લઈશું. હવે એક નાનું મિક્સર જાર લીધું છે, એમાં કાપેલા મરચાં, આદું અને લીલું કોપરું નાખીને આ બધું અધકચરું વાટી લઈએ. મસાલો વાટી લીધો તો હવે આગળના સ્ટેપમાં સમોસાનું સ્ટફિંગ રેડી કરવા માટે એક કઢાઈ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં બે ટીસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં એક ટીસ્પૂન જીરું નાખીને મિક્સ કરીશું. એને થોડી સેકન્ડ માટે શેકી લીધા બાદ હવે એમાં પાંચ ટીસ્પૂન હિંગ નાખીને મિક્સ કરીશું. હવે થોડી સેકન્ડ પછી એમાં મિક્સર જારમાં વાટેલો મસાલો અને સાતથી આઠ કઢી લીમડાના પાન ઝીણા કાપી લીધા છે એ નાખીને સારી રીતે મિક્સ કરીશું. થોડી સેકન્ડ પછી એમાં વટાણા ઉમેરીશું. સાથે એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન મીઠું નાખીને સારી રીતે મિક્સ કરીશું. સાથે એમાં ઝીણા કાપેલા કાંદા ઉમેરીને મિક્સ કરી લઈએ. મસાલાની સાથે કાંદા બે મિનિટ માટે સાંતળી લીધા એટલે એ હલકા અમસ્તા ટ્રાન્સપરન્ટ જેવા થઈ ગયા, માટે આ ટાઈમ પર એમાં અધકચરા મેશ કરેલા બટાકા નાખીને મિક્સ કરીશું.
અને હવે એક મિનિટ પછી ગેસ ફ્લેમ ઓફ કરીને આ રેડી કરેલું સ્ટફિંગ કઢાઈમાંથી એક પરાતમાં કાઢી લઈએ. ત્યારબાદ એમાં બે ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ અને ઝીણી કાપેલી કોથમીર નાખીને સારી રીતે મિક્સ કરીશું. આમાં દળેલી ખાંડ અને મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સમોસામાં ભરવા માટેનું સ્ટફિંગ રેડી છે, માટે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઈએ. આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઓછું છે, માટે વન થર્ડ ટીસ્પૂન જેટલું નાખીને મિક્સ કરીશું. સમોસા માટે સ્ટફિંગ રેડી છે. હમણાં એને સાઈડમાં રાખીને સમોસાની પટ્ટી ચીપકાવવા માટે લાઈ રેડી કરીશું. એના માટે એક નાની સાઇઝની વાડકીમાં બે ટેબલસ્પૂન જેટલો ઘઉંનો લોટ લીધો છે. એમાં જરૂર પૂરતું પાણી ઉમેરીને મિક્સ કરીશું. ઘઉંના લોટની લાઈ એટલે કે પેસ્ટ રેડી છે. હવે સમોસા ભરીશું. પાટલી ઉપર રોટલીના બેથી ત્રણ પડ લઈને એનો આ રીતે રોલ વારીશું. ત્યારબાદ એના બંને સાઈડના છેડાના ભાગને ચપ્પુ વડે કાપીને હટાવી દઈએ અને હવે આ રોલને વચ્ચેથી કાપીને એના એક સરખા બે ભાગ કરીશું, એટલે સમોસા માટે પટ્ટી રેડી થશે. રોટલીનો છેડાનો ભાગ કાપી લીધો છે, એને ફ્રાય કરીને આલુપુરી કે ભેલમાં નાખી શકાય. સમોસા ભરવા માટે એમાંથી એક પટ્ટી આ પાટલી ઉપર લઈશું. એમાંથી ત્રિકોણ આકારનું બીડું બનાવવા માટે આમ કિનારી ઉપર લાઈ લગાવીને એને ચીપકાવીશું. પટ્ટીમાંથી આ રીતે ત્રિકોણ આકારનું બીડું બનાવી લઈએ એટલે એમાં સરળતાથી ફિલિંગ ભરી શકાય. એમાં પહેલાં થોડું ફિલિંગ મૂકીને એનો ખૂણો સેટ કરી લેવો. ત્યારબાદ બાકીના ભાગમાં હલકે હાથે ફિલિંગ ભરવું. ફિલિંગ સરળતાથી કવર કરી શકાય એ માટે આ બીડામાં કિનારીથી થોડું નીચે રહે એ પ્રમાણે ભરવું. હવે પટ્ટીના બાકીના છેડા વડે આ ફિલિંગ કવર કરીને સમોસું પેક કરીશું. છેડાના ભાગ પર સારી રીતે લાઈ લગાવીને ત્યાં ચીપકાવી દઈશું, એટલે સમોસું ફ્રાય કરતી વખતે ખુલી ન જાય. હવે આ પ્રમાણે બાકીની પટ્ટી લઈને આવા પટ્ટી સમોસા રેડી કરીશું. સમોસા માટે પટ્ટી અને ફિલિંગ રેડી કરી લીધા બાદ આ સમોસા ભરવામાં જરા પણ વાર ન લાગે. આ એક સમોસું રેડી કરવામાં માત્ર એક મિનિટનો ટાઈમ લાગે. રેડી કરેલા સમોસા કોટનના કપડાં વડે ઢાંકીને રાખીશું એટલે સુકાઈ ન જાય. હવે મેં અહીં થોડા સમોસા ભરી લીધા, માટે એને ફ્રાય કરીશું. બીજી તરફ સમોસા ફ્રાય કરવા માટે એક કઢાઈમાં તેલ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. એનું તાપમાન એકવાર ચેક કરીને રેડી કરેલા સમોસા એમાં ફ્રાય કરવા મૂકીશું. એકસાથે કઢાઈમાં જેટલા આવે એટલા આ એક બેચમાં ફ્રાય કરીશું, બાકીના બીજા બેચમાં ફ્રાય કરીશું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને આ સમોસા ફ્રાય કરીશું અને એને થોડી થોડી વારે બંને સાઈડેથી ફેરવતા રહીશું. આશરે બે મિનિટ પછી આ ફર્સ્ટ બેચના સમોસા હલકા ગોલ્ડન કલરના ફ્રાય થઈ ગયા, માટે એને તેલમાંથી તારવાળી જારીમાં લઈને પેપર નેપકિન પર મૂકીશું અને આ જ પ્રમાણે બાકીના ફ્રાય કરી લઈએ. સુપર ટેસ્ટી બટાકા વટાણાના સમોસા રેડી છે.
સાઉથ ઇન્ડિયન ટાઈપ આ સમોસા ખાવામાં ખૂબ જ ટેસ્ટી, ચટપટા લાગે. સમોસાના પડ એટલા ક્રિસ્પી છે કે દાંત વગરના પણ આરામથી ખાઈ શકે. ભરીને રેડી કરેલા કાચા સમોસા એક કોટનના કપડામાં લપેટીને એરટાઇટ સ્ટીલના કે પ્લાસ્ટિકના ડબ્બામાં પેક કરીને ફ્રીઝમાં મૂકી દઈએ તો બીજે કે ત્રીજે દિવસે પણ ફ્રાય કરીને ખાવા માટે લઈ શકાય. માટે મહેમાનોને થાળીમાં ફરસાણ તરીકે પીરસવા માટે કે તહેવારમાં ખાવા માટે પહેલેથી જ આ સમોસા રેડી કરીને રાખી શકાય. ગરમ ગરમ સમોસા નાળિયેરની ચટણી અને ટોમેટો કેચઅપ સાથે ખાવાના ઘણા સારા લાગે. એકવાર આ સમોસા તમે ઘરે બનાવશો તો બધા જ વખાણ કરીને ખાશે. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.